કાંકરેજ તાલુકાના બુકોલી બનાસ નદીમાં ગેરકાયદેસર રીતે રેતી ખનન કરતા ભૂમાફિયા વિરુદ્ધ કડક કાર્યવાહી. ત્રણ હિટાચી મશીન, બે ડમ્ફર જપ્ત કરાયા. શિહોરી પોલીસ ઇન્સ્પેક્ટરે બોલાવ્યો સાદી રેત ચોરોનો સપાટો. ખાણ ખનીજ માફિયામાં દોડધામ મચી. પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા ખાણ ખનીજ વિભાગને જાણ કરતા ખનીજ ઇન્સ્પેક્ટર રાકેશ નંદાણીયાએ ત્રણ મશીનો સીલ કર્યા. બે ડમ્ફર રોયલ્ટી પાસ, આધાર પુરાવા વગર ઝડપાયા. બનાસ નદીના પટમાં રેડ કરતા 1 કરોડ 80 લાખનો મુદ્દામાલ જપ્ત. શિહોરી પોલીસની સરાહનીય કામગીરી, ભૂમાફિયાઓમાં ફેલાયો ફફડાટ. કાંકરેજ તાલુકાના શિહોરી પોલીસ સ્ટેશનની પોલીસ ટીમ તેમજ ખાણ ખનીજ ટીમની પ્રશંસનીય કામગીરી. આશરે 1 કરોડ 80 લાખ રૂપિયાની કિંમતના મશીનો જપ્ત કરાયા. શિહોરી પોલીસ દ્વારા બુકોલી બનાસ નદીમાં બિન અધિકૃત રેતી ખનન કરતા ભૂમાફિયાઓ સામે કાર્યવાહી કરી ત્રણ હિટાચી મશીન અને ખનીજ વિભાગે મુઢેડા નજીક બે ડમ્ફર જપ્ત કરાયા. રિપોર્ટર ભગવાન રાયગોર, કાંકરેજ.